આરોપીઓએ હાથમાં બેનરો પોસ્ટરો પકડી નશો નઈ કરવાના લીધા શપથ અને હવે પછી કરીએ અને જાગૃતિ પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથ સામેલ કરાયા હતા અને સે નો ડ્રગ્સ ઇન્સુર સિટીએ મુહિમ અંતર્ગત કામગીરી કરી હતી યુવાનોને ડ્રગ્સ સ્થિત દૂર રહેવા સંદેશો આપવામાં આવ્યા હતા સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓ પણ ડ્રગ સ્થિત દૂર રહેવાના શપથ લીધા હતા તો રુ રિ હેબિલેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી નું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાથી પોલીસ દ્વારા રાંદેર પોલીસ દ્વારા કે મેં ડ્ર ના ડ્રગ્સ લૂંગા ના ડ્રગ્સ લેને દૂગા અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફ